એક ગામડા ગામમાં એક જમાઈ જમાઈપણું કરવા ગયા. હવે જમાઈ એટલે તો ગામ અને શહેરમાં બહુ ફરક છે. શહેરમાં ખબર એ પાડોશીને ના પડે કે જમાઈ આવ્યા છે, અને ગામડામાં તો આખી ડેરીમાં ખબર પડી જાય જમાઈ આવ્યા, જમાઈ આવ્યા, જમાઈ આવ્યા. હવે સાસુમાને કીધું જમાઈ ભૂખ લાગી છે. જમાઈએ કીધું બા ભૂખ લાગી છે, ખાવાની કઈ વ્યવસ્થા કરો ને. હવે સાસુએ કીધું કે અમારા કઈ ગામમાં ટિફિનો મળે નહીં, થોડી વાર રાહ જુઓ, રોટલા છે પણ ખવડાવવા નહીં, શીરોપુરી ખવડાવવાના. બોલો, પહેલાંનું જમાનાનું ભોજન કયું આપણું મિષ્ટાન? પહેલાં કંસાર હતો, કોઈ પણ કાર્યની અંદર કંસાર. અને કંસાર પણ કેવો હોય, હવે તો આજના છોકરાઓને તો દીઠે ચીતરી ચડતી હશે. એમને તો પીઝા, બર્ગર ને નૂડલ્સ ને મંચુરિયન, આજનું પકવાન ના બની ગયું. મને યાદ છે, હું નાનો હતો ત્યારે મારી નાતમાં લગ્નમાં જઈએ ત્યારે પતરારામાં કંસાર મૂકવાનો ઢગલો કરે, એને કોડિયા જેવો ખાડો કરવાનો, એમાં કમંડળ લઈને ઘી આવે અને પછી પાછળ મોરસ નાખે અને એ દાળ ભાત ખાતા હોય એવો શીર કંસાર ખાવાનો. આજે તો કોઈ એક ચમચી ઘી નથી ખાધું. પાછા ડૉક્ટરો એવું શીખવાડે છે, નહીં ખાવાનું ઘી, નહીં ખાવાનું ઘી, નહીં ખાવાનું. બોલો, પહેલાંના બધા મૂર્ખા હશે. પહેલાંના વડીલો એમ કહેતા હતા ઘી ખાઓ, ના નહીં ખાઓ, ખાઓ ખાઓ. અને આજે ડૉક્ટરો કે નહીં ખાવાનું, અને આપણે બધાએ ખાવાનું બંધ કરી દીધું ડૉક્ટરોને કહ્યા પ્રમાણે. પછી હાડકાના ઢીચણો દુખવા લાગ્યા અને બબ્બે પાંચ પાંચ લાખ ખર્ચવા લાગ્યા. કારણ ઓરિજિનલ ઓઇલ તો જોઈએ ને, હાડકામાં ઓઇલ તો ઉમેરવું પડે ને. ગાડી લાવ્યા પછી એકવાર અંદર ઓઇલ આવ્યું, પછી તો બે પાંચ મહિને સર્વિસ કરવા જઈએ ત્યારે ઓઇલ નંખાવવું પડે. એમ આ બહારથી આપણે ઓઇલ આપવાનું, પણ આપણે નથી હાલતા, એટલે શરીર બગડે છે. પછી કેટલાક વિચારે છે સારું ખાધું હોત તો સારું થાત નહીં, પણ સલાહમાં ગયા એટલે રહી ગયા. તો સાસુમાએ કીધું કે જમાઈ થોડા માટે તમારા માટે શીરો બનાવી દો. હવે મીઠાઈઓ કેટલા બધા પરિવર્તન લીધા. કંસારમાંથી શીરો આવ્યો, શીરામાંથી બર લાપસી આવી, લાપસીમાંથી બરફી ચૂરમું આવ્યું, પછી લાડવો આવ્યો, પછી મોહનથાળ આવ્યો, પછી મગસ આવ્યો, અને પછી તો એટલા બધા રૂપ લઈ લીધા કે થાળી નાની પડી ગઈ. પછી શું ખાવું શું ન ખાવું એ. અને પછી આપણે કહીએ કે હા આટલી બધી આઈટમ આના લીધું, આના લીધું, આના લીધું. પેલો કે બે ફૂટની થાળીમાં કેટલું લઉં પાછું આવે. તમે ચારસો આઈટમો બનાવી પણ ચારસો આઈટમ થાળીમાં એમ આવી જોઈએ ને.
સમાજની અનુભૂતિ છે, દરેકને પોતપોતાનો આનંદ છે. સાસુમાએ કીધું થોડી વાર રાહ જુઓ બસ. હવે ઘરમાં છે નહીં કોઈ જંજળ વાત કરી શકે, ટાઈમ પસાર કરવા કંઈક સાધન જોઈએ ને. આજનો ટાઈમ પસારનું સાધન એટલે મોબાઈલ. હવે એ જમાનામાં મોબાઈલ નહોતો, કોઈ માણસે નહીં, એટલે બગા ખાય બેઠા બેઠા. હવે પેટમાં ભૂખ લાગેલી, બગા ખાય ને ત્યાં કાનમાં અવાજ આવ્યો. જમાઈએ જોયું એક ભૂસું વેચનારો જતો હતો. બોલો, ગુજરાતીનો નાસ્તો પહેલો કયો? ભજીયાન ચા, ભૂસુન ચા, ગાંઠિયાન ચા. હું બ્યાસીની સાલમાં જ્યારે બદ્રીનાથમાં ગયો હતો, પૂજ્યપાદ ડોંગરેજી મહારાજની કથા હતી ત્યારે એ સમયે ડોંગરે મહારાજ એવું બોલ્યા હતા, એમની રૂમમાં અમે મળવા ગયા ત્યારે, કે ગુજરાતીઓનું કામ નહીં આ ઠંડીમાં. આ ઠંડીમાં તો રહેવું હોય તો લાડવા ખાવા પડે, ઘી બદામના લાડવા ખાધેલા હોય તો રહી શકાય. એટલે જમાઈએ વિચાર કર્યો, લાઈને રૂપિયાનું ભૂસું ખાઈ લઉં પછી. આજનો માણસ સૌથી વધારે કસર ભોજનમાં કરે છે. હાજનું હવાર ખાય, હવાનું હાજે ખાય, બ્રેડ બિસ્કિટ ખાઈ લે, પાંચ રૂપિયાનું પડીકું ખાઈ લે અને દાડો પૂરો કરી દે છે. પણ બાર લાખો રૂપિયા વાપરે છે. સારામાં સારું ટીવી લાવીશું, સારામાં સારું ફર્નિચર લાવીશું, સારામાં સારું એસી લાવીશું, પણ સારામાં સારું જમવાનું નથી લાવતા, જે બેઝિકલી આપણો આધાર છે. અને તેથી સારામાં સારું બજારમાં નહીં મળે. આજકાલ તો હવે ક્રેઝ થઈ ગયો શહેરોમાં તો ખાસ રવિવારે એટલે હોટલ જ. ભલે ને પાંચ હજાર ખર્ચો થાય, બે રાત ઉજાગરા વધારે કરજો, મહેનત વધારે કરો, પણ હોટલમાં જ જોઈએ. એક પતિ પત્નીના લગ્ન થયા પછી પત્ની કીધું, મને તો હોટલમાં ખાધા વગર ઊંઘ નહીં આવે. પતિ કીધું, મને હોટલનું ખાવું તો એસિડિટી થઈ જાય છે. પેલી કે ના, મારે તો હોટલમાં જ ખાવું પડે. એટલે પતિ હોશિયાર, એને કીધું આપણે ઝઘડો નથી કરવો, તને હોટલનું ફાવે છે ને? તો કે અમારે હોટલનું ખાવું છે, તો હું તને હોટલમાં લઈ જાઉં, તું એકલી ખાઈ લેજે, હું બેસી રહીશ અને પછી ઘેર આવીને તારે મારા માટે ખાવા બનાવવાનું. પેલી કે ઓ બાપ રે, એના કરતાં ઘેર જ બનાવો ને તાર. આવી કડા હોય તો. જમી બેઠા બેઠા પડીકું રૂપિયાનું લીધું, પલાઠી વારીને એક ફાંકો બે ફાંકો માર્યો ના માર્યો ને ત્યાં ટીણીયાનો અવાજ સાંભળ્યો. અને જમીને પડી ફાડ કે આ ટીણીઓ મને ભૂસું ખાતો જોઈ જાય ને એની માને જઈને કહી દે ને સાસુમાં મારો ઉજળો લઈ નાખશે કે હું તમારા માટે બસો ભાવનો શીરો શેકું, તમે આવું ભૂસું ખાવ. તો પહેલાંના જમાઈઓ સાસુથી ગભરાતા, આજ તો સાસુને ગભરાવું પડે છે. આટલું પરિવર્તન આવી ગયું.
એટલે જમાઈએ લીધું પડીકું હાથમાં, હાથમાં નહીં માર્યો મોઢામાં ફાકો, ફાકો એવો વાગ્યો કે ના જીભ હાલે કે ના મોઢું હાલે. અને લાલીઓ એકદમ ટીણીઓ આવ્યો, બા બા શું થયું? માં જમાઈનું મોઢું ઊભ જેવું થઈ ગયું, ઊભ જેવું થઈ ગયું. અને રસોડામાંથી સાસુમાએ દોટ મૂકી જય હનુમાન દાદા કરીને સાષ્ટાંગ દંડવત પ્રણામ. અને પછી એકલા એકલા દર્શન ના કરાય ને પાછું, એટલે આડોશી પાડોશી સખીઓ ને બેનપણીઓ બધાને બોલી જાય, મારે જમાઈ હનુમાનજી આયા, ચાલો દર્શન કર, હનુમાનજી આયા, હનુમાન. અને પછી તો એ હાથમાં નારિયેળો લઈ લઈને લોકો હનુમાન. જમાઈ થરથર ધ્રુજવા લાગ્યા, એકાદ નારિયેલ લમણામાં આવ્યું તો. અને થરથર ધ્રુજીએ એટલે બધાને તેમ કહો હા માતાજી ધૂણે જો. એક ભણેલો દીકરો હતો, એને વિચાર્યું કે આટલું બધું ધૂણાય નહીં હો, બે પાંચ મિનિટ હોય પણ આ તો બે બે કલાક સુધી ધનગડી ધનભાગ કહેવાય એમને. એટલે દીકરાને થયું કે એક ડૉક્ટરને બોલી આવવા દે. હવે ડૉક્ટરને બોલાવી લાવે, આવો આવો સાહેબ, કોઈ એમબીબીએસ કે ફિઝિશિયન તો હોય જ નહીં. ગામડા ગામમાં ડૉક્ટર કયો હોય, વધારે સંખ્યા કોની હોય? પશુઓની હોય, એટલે પશુનો ડૉક્ટર હોય. એટલે દીકરા કીધું આગળ જાઓ, સાહેબ આયા, સાહેબ આયા, સાહેબ જુઓ ને મારા જમાઈને શું થયું છે. એટલે જમાઈએ ડૉક્ટરે જમાઈના મોઢા ઉપર આંગળી મૂકીને આંગળા મૂકીને બોમ્બ ફોડ્યો કે તમારા જમાઈના મોઢામાં મોટી ગાંઠ થઈ છે. હનુમાનજી ભાગી ગયા અને બધાને તો લાવો આપણા નારિયેળો પાછા લઈ લો તારે. સાસુમાં તો રડા રડ કરે, અરે રે ભગવાન આજે શું થયું મારા જમાઈને, પહેલી જ વાર આવ્યા. ડૉક્ટર કે રડશો નહીં, ઓપરેશન કરવા જલ્દી લઈ જાઓ શહેરમાં, તાબડતોબ ઓપરેશન કરવું પડશે. સાસુમાં કે જમાઈ શું લઈને આવ્યા તમે આ? ડૉક્ટરે કીધું જલ્દી ગાડી બોલાવો. અરે સાહેબ એ તો બળદ ગાડા છે, ગાડી નથી. તો તો બહુ અનર્થ થઈ જાય, બે ચાર કલાક શહેરમાં જતા થાય, રખે રસ્તામાં ગાંઠ ફાટી જાય તો. સાસુમાં કે એવું ન બોલશો સાહેબ, મારો એકનો એક જમાઈ છે. ડૉક્ટરે કીધું એક ઉપાય કરો તારે, હવે એકનો એક છે તે એક ઉપાય કરી દો. બોલો શું ઉપાય કરું? અહીં આપણે એનું ઓપરેશન કરી નાખીએ તો. બધે કરો તૈયારી, ચલો. અને ડૉક્ટરે મોટો ચામડા ચીરવાનો અસ્ત્રો કાઢ્યો. જમાઈ ફરી થરથર ધ્રુજવા લાગ્યા, આજે સિક્કલ બદલાઈ જવાની છે. અને અસ્ત્રો તૈયાર કરીને ચીરો ક્યાં કરવો, ક્યાં કરવો ચારો? અને જ્યાં આંખ અગાડી અસ્ત્રો જોયો ને જમાઈએ વિચાર્યું બધું ભરેલું કાઢવા દે. ડૉક્ટર ચીરો કરવા જાય એ પહેલા તો ફુ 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 ફુ. સાસુમાં કે જમાઈ શું? જમાઈ કે આ ભરી રાખી એની તો દશા થઈ. બસ કાઢો.